Bhavnagar ગંગાજળિયા તળાવમાં આવેલ પંચાવનથી સાહીઠ વર્ષ જૂની શાક માર્કેટની હાલત શું છે? પ્રાપ્ત થતી માહિતી મુજબ ભાવનગરની હાડસમા વિસ્તારમાં આવેલ ગંગાજળિયા તળાવ ખાતે આવેલ શાક માર્કેટ, જે કહેવામાં આવે છે કે પંચાવનથી સાહીઠ વર્ષ જૂની છે અને જવાહરલાલ નહેરુ દ્વારા તેમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, તેવી આ શાક માર્કેટની અંદર હાલમાં શું પરિસ્થિતિ છે કે જેની મુલાકાત લેતા તેની અંદર આશરે બસોથી બસો પચાસ જેટલી દુકાનો આવેલી છે અને હાલમાં સોથી એકસો પચાસ જેટલી દુકાનો જ ચાલુ છે. અને વધારે વિગતની વાત કરીએ તો આ બિલ્ડિંગને બહુ વર્ષો થઈ ગયા છે, જેને લઈને હવે આ બિલ્ડિંગની આવડતા પૂરી થઈ ગઈ હોય એવું લાગી રહ્યું છે. અને અંદરની જો વાત કરીએ તો પીજીવીસીએલના મીટરો અને વાયરોના જંગલો જોવા મળે છે. જો શોર્ટ સર્કિટની આગનો બનાવ બન્યો તો એ બનાવમાં કોઈ પણ દુર્ઘટના ઘટી શકે છે. અને જાણવા મળ્યું છે કે આ શાક માર્કેટનું સંચાલન bhavnagar મનપા દ્વારા કરવામાં આવી રહ્યું છે અને અંદર કોઈ ફાયર સેફ્ટીના સાધનો પણ નથી. જ્યારે ફાયર દ્વારા દુકાનો અને મોલની અંદર ફાયર સેફ્ટીના અભાવે સીલ મારવામાં આવે છે, ત્યારે bhavnagar ગંગાજળિયા શાક માર્કેટમાં કોઈ એવા સાધન નથી અને અંદર જો નિરીક્ષણ કરવામાં આવે તો આગ લાગે એવા વીજ વાયરોના જંગલો નળી આંખે જોવા મળે છે. તો શું ફાયર વિભાગને અને મનપાને આ કંઈ દેખાતું હશે કે નહીં દેખાતું હોય કે પોતાના દ્વારા સંચાલિત છે એટલા માટે કોઈ પગલાં નહીં લેતા હોય તેવું લોકો દ્વારા ચર્ચાનો વિષય બન્યો છે. અને આ માર્કેટમાં આવતા લોકો માટે કોઈ પાર્કિંગની વ્યવસ્થા પણ નથી. અને જ્યારે જર્જરિત ઇમારતને લઈને ભાવનગરમાં નોટિસ પાઠવવામાં આવી છે, ત્યારે આ બિલ્ડિંગ પણ ભાવનગરનું પંચાવનથી સાહીઠ વર્ષ જૂનું છે અને અંદર પણ હાલત ઘણી ખરાબ છે. તો આ બિલ્ડિંગ ઉપર કાંઈ એક્શન લેવામાં આવશે કે નહીં કે પછી ઘરના ભૂવા અને ઘરના ડાકલા એ પરિસ્થિતિ યથાવત રહેશે? Sandhi Jagruti news તંત્રી જાહિદ મધરા દ્વારા.
મારું નામ રામભાઈ શંકરલાલ ગઈજા, શાક માર્કેટનો વેપારી છું. અમારા બાપ દાદા વખતની આ ઓગણીસો સત્તાવનથી માર્કેટ છે. ઓછામાં ઓછા પાંસઠ સિત્તેર વર્ષની જૂની માર્કેટ છે. અહીંયા કેટલા વર્ષથી અમે જ્યારે નાનપણથી આવ્યા છીએ ત્યારથી અત્યાર સુધી કોઈ રિપેરિંગ ને એવું કોઈ ખર્ચો સરકાર ઉપલબ્ધ કરેલો નથી. ને ખાસ આ અમારી આ નમ્ર વિનંતી સરકારને છે કે થોડું રિપેરિંગ માંગીએ છીએ ને થોડું ઉપરથી જે પાણી વહે છે વરસાદનું, લાદ્યું બાદ્યું જે ઉપરથી તૂટી ગઈ હોય કે ઘણું રિપેરિંગ હોય કે ઉપર ઘણા ઝાડવા ઉગી ગયા છે કે ઘણી વાતો છે એ ઘણું રિપેર કરવા માંગે. અમારે મ્યુનિસિપાલિટી કોર્પોરેશનમાં બધા હપ્તા કે કે ઘણી વસ્તુ છે, ટેક્સ છે કે ભાડુઆત છે, બધું ભરીએ છીએ. ઘણી દુકાનો બંધ બી છે, ઘણા ગુજરી ગયા છે તે તેના છોકરાઓ પણ એ ભાડુઆત ભરી જાય છે, પણ દુકાનો પણ બંધ છે તો પણ એ બિચારા ભરી જાય છે. એ હજી સુધી એમ વિચારે છે કે અમારા માર્કેટનું ભવિષ્ય સારું થાય ને સારું આગળ આવે. અમે શાક માર્કેટવાળા વેપારી એસોસિએશન સરકાર નિમિત્તે અમે નમ્ર અપીલ કરીએ છીએ કે અમારો આ શાક માર્કેટમાં એક વસ્તુ એકવાર જોવા આવો ને એકવાર નજર કરો ને એકવાર અમારી રિપેરિંગમાં ખાસ ધ્યાન દો.
આ કેટલી દુકાનો હશે શાક માર્કેટમાં?
બસો ચાલીસ દુકાનો છે. અત્યારે ઓછી દુકાનો ચાલુ છે, પણ કોઈ ટેક્સ બધું પાર્કિંગની હિસાબે ઘણું અહીંયા થોડું ડાઉન થઈ ગયું છે. વેલ્યુશન એની ડાઉન થઈ ગઈ છે. ઘણા તો
વરસાદમાં પાણી કેવું પડે છે?
વરસાદનું પાણી બહુ પડે છે, ધાર્યા કરતાં વધારે.
ધાર્યા કરતાં વધારે.
અને માણસોની અવર જવર કેવી અહીંયા રહે છે?
અવર જવર હાવ ઓછી થઈ ગઈ છે.
પાર્કિંગ પાર્કિંગના હિસાબે બહુ તકલીફ પડે છે.
પાર્કિંગ સાવ નથી. ગ્રાહક ગાડી બહાર મૂકે છે, એક સેકન્ડમાં છસો રૂપિયા દઈને વયો જાય છે. કેવી રીતે આવે?
અચ્છા, કોઈ ફાયરને લગતી કોઈ સુવિધા ખરી માર્કેટમાં?
પાર્કિંગની કોઈ સુવિધા નથી. કોઈ પણ વાતની કાંઈ સુવિધા નથી, કોઈ જાતની સુવિધા નથી.